રોટેશન લોક નથી તો બી આ લોક બતાવે છે. હવે લાઈવમાં એવો પ્રોબ્લેમ ક્રિએટ થઈ ગયો છે કે હું ટ્રાય કરું છું. યસ, ચલો હવે તો થઈ જાય રેડી ભાઈ, રેડી થઈ જાય, રેડી રેડી. ઓરિએન્ટેશન લોક નથી બાપ્પા, ઓપન કર્યું છે. ચલો આ રીતે લાઈવ કરી દઈએ તો પછી કોઈ વાંધો નહીં. સો નમસ્કાર મિત્રો, ફાઇનલી એક નવા લાઈવમાં તમારું સ્વાગત છે. મેં ટ્રાય કર્યો, ઓરિએન્ટેશન ચેન્જ કરવાનું પણ થયું ના, કોઈ વાંધો નહીં. ચલો આ રીતે આપણે લાઈવ કરી દઈએ. તમે બધા થોડું કોમ્પ્રોમાઇઝ કરી દેજો. પહેલાં અવાજ કમ્પ્લીટ આવે છે? જેટલા પણ લોકો અત્યારે લાઈવમાં છે, એકવાર અવાજ કમ્પ્લીટ આવે છે? યસ યસ કમેન્ટ કરી દો પ્લીઝ. ચલો મિત્રો આવી જાઓ, જે પણ આવ્યો એકવાર લાઈક બટન દબાવી દો, મને આઈડિયા આવી જાય કે ભાઈ મિત્રો આવી ગયા છે આપણા લાઈવમાં. યસ, ચલો thank you Kalpesh જે પટેલ, હા thank you, જય ચામુંડામાં. યસ, તો મિત્રો આપણે આપણી ચેનલ પર માર્કેટ રિલેટેડ ઘણા બધા વિડીયો બનાવીએ છીએ, પણ હવે એક નવી વિડીયો સિરીઝ ચાલુ કરવા આપણે જઈ રહ્યા છીએ, જેમાં તમને અલગ અલગ બિઝનેસની માહિતી આપવાના છીએ. જેમ કે 3-4 વિડીયો આપણે રિસેન્ટલી આપણી ચેનલ પર બનાવ્યા હતા, જેનું નામ આપણે આપ્યું હતું શૂન્યથી શિખર વિથ gt ashok. એમાં આપણે નવલબેનનો વિડીયો બનાવ્યો હતો, જે તબેલાનો વિડીયો હતો. 5 લાખથી પ્લસ વ્યૂ એ વિડીયોમાં આપણે થઈ ગયા હતા. બીજો આપણે ડોંકી ફાર્મનો એક વિડીયો બનાવ્યો હતો, તો એ વિડીયો પર પણ તમે સારો એવો સપોર્ટ આપ્યો હતો. તો આપણે ડિસાઇડ કર્યું છે કે આપણે એક નવી વિડીયો સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જેમાં તમને આ રીતના અલગ અલગ યુનિક બિઝનેસ જે છે એની માહિતી તમને આપશું. જેમ કે કોઈ અલગથી કોઈ ખેતી કરે છે, ફાર્મિંગ કરે છે, તો એમાં કેટલું ઇન્વેસ્ટમેન્ટ થાય, કેટલા વીઘા હોય તો ખેતી થાય, કોઈ પશુપાલનનું કરે છે, બધી જ માહિતીવાળા વિડીયો હવે આપણી આ ચેનલ ઉપર તમને જોવા મળવાના છે. એના માટે આજે આપણે લાઈવમાં આવ્યા છીએ. તો સૌથી પહેલાં લાઈવમાં આવ્યા 25 જણા લાઈવમાં છે, લાઈક એક જ છે, તો લાઈક બટન દબાવી દો. 25 લાઈક તો અત્યારે થઈ જવી જોઈએ, બરાબર? તો 25 લાઈક પહેલાં કરી દો. જય ચામુંડામાં કમેન્ટ કરી છે અશોક પઢિયાર, thank you ભાઈ. પ્રજાપતિ ભાઈ બ્લોગ્સ, હા ભાઈ લાઈક કરી દો. લાઈક હજુ એક જ દેખાય છે મને, 25 લાઈક તો થવી જોઈએ મિનિમમ. લાઈક બટન દબાવી દો. પછી આપણે આગળ વાત કરીશું કે જે આપણે બિઝનેસ ટાઈપના વિડીયો બનાવીશું એનાથી તમને પણ ઘણી બધી મદદ થશે કે જે લોકોને કોઈ ન્યૂ બિઝનેસ સ્ટાર્ટ કરવો છે પશુપાલનનો કરવો હોય કાં તો ખેતીનો કરવો હોય, એમના જે ગવર્મેન્ટના તમને લાભ મળતા હોય, બધી જ માહિતી તમને એ વિડીયોમાં આપણે કવર કરીશું. તો આ ટાઈપના વિડીયો જો તમે જોવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. I think તમે બધા લોકોએ કરી દેશે, ખૂબ સપોર્ટ આપે છે. અને રિસેન્ટલી જે વિડીયો હતા આપણે શૂન્યથી શિખર વિથ gt ASHOKવાળા, આ ટાઈપના વિડીયો હવે આપણે અલગથી, અને એ વિડીયો સિરીઝનું આપણે નામ આપી રહ્યા છીએ ધંધાની વાત વિથ gt ASHOK. એટલે કે ધંધાની વાત કરીશું આપણે, એમાં અલગ અલગ જે લોકો નાના પાયેથી કોઈ ધંધો બિઝનેસ કરતા હશે એમને જઈને રૂબરૂ મળીશું, એમના જોડેથી વધારે માહિતી કલેક્ટ કરીશું અને તમારા સુધી પહોંચાડીશું. તો તમને પણ ઇઝીલી આ ટાઈપના આઈડિયા ઉપર તમે કામ કરી શકો એવો આપણો આશય છે કે ભાઈ તમને સારી માહિતી મળે અને સારી રીતે તમે કામ કરી શકો ઓછા ઇન્વેસ્ટમેન્ટમાં. તો હવે આ ટાઈપના વિડીયો તમને આ ચેનલમાં જોવા મળવાના છે. 36 જણા લાઇકમાં છે, લાઈવમાં છે, પણ લાઇકો ખાલી બે જ છે. તો યાર જે પણ આવ્યો એકવાર લાઇક બટન તો દબાવો, કમસે કમ લાઇક ખાલી એક સેકન્ડ લાગશે લાઇક કરતા, તો લાઇક કરો તો મને બી મોટિવેશન મળે. 44 મતલબ 44 લોકો અત્યારે આપણી જોડે લાઈવમાં છે. Thank you જેટલા પણ મિત્રો લાઈવમાં આવ્યા. લગભગ આપણે એક વર્ષ પછી લાઈવ કરી રહ્યા છીએ. નવી જાહેરાત માટે એકવાર નવા લોકો માટે ફરીથી કહી દઉં, આપણી ચેનલ પર નવી વિડીયો સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. નામ છે ધંધાની વાત વિથ gt ASHOK, જેમાં અલગ અલગ લોકોને આપણે મળીશું, સ્મોલ બિઝનેસવાળા, જેમ કે કોઈને તબેલો કર્યો હોય, કાં તો કોઈને અલગથી ફાર્મિંગ કર્યું હોય, કોઈ યુનિક જેમ કે મધુ, અત્યારે મધમાખી પાલનનો પણ બિઝનેસ સારો ચાલુ રહ્યો છે. અત્યારે મેં લગભગ 8થી 10 જણા જોડે કોન્ટેક્ટ કર્યો છે, એમના વિડીયો ફાઇનલ થઈ ગયા છે. શૂટિંગ આપણે કાલથી શરૂઆત કરવાના છીએ. તો વીકમાં તમને એક ફાઇનલ વિડીયો આ ટાઈપનો મળી જશે, જેમાં તમને યુનિક બિઝનેસ આઈડિયા જાણવા મળશે, જેથી તમે પણ સારો તમારો બિઝનેસ કરી શકો છો. અને આ ટાઈપની ઇન્ફોર્મેશન તમને ઘરે બેઠા પ્રોવાઈડ કરીએ એના માટે આપણે આ એક નવો પ્રયાસ ટ્રાય કરી રહ્યા છીએ. તો એને સપોર્ટ કરવા માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ જે નવો વિડીયો સિરીઝ કીધું ધંધાની વાત, એ આપણે રિસેન્ટલી જે વિડીયો સિરીઝ હતી આપણી શૂન્યથી શિખર વિથ gt ASHOK, એનું નામ ચેન્જ કરીને હવે કર્યું છે ધંધાની વાત વિથ gt ASHOK. એમાં અલગ અલગ બિઝનેસની વાત કરીશું. તો કમેન્ટો પ્રજાપતિ કે વ્લોગ્સ ભાઈ, ઘણી બધી કમેન્ટો છે. Thank you ભાઈ, 4K 4K 9K, thank you ભાઈ. પરમાર કિશન, જય માતાજી, જય માતાજી. જે પણ લોકોને કમેન્ટ કરવી હોય, ચેનલનું નામ બામ, એમનું ચેનલ હોય, કહેવું હોય તો લખી દો ફટફટ, હું થોડું અનાઉન્સમેન્ટ બી કરી દઉં. કઈ રીતના તમે વિડીયો બનાવો છો એ બી જોઈએ. પણ ખાસ આજે વિડીયો સિરીઝ આપણે મેં તમને વાત કરી બિઝનેસ, જે લોકો સ્મોલ બિઝનેસ કરવા માગે છે એમના માટે આ નવી વિડીયો સિરીઝ આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. શૂટિંગ કાલથી શરૂઆત કરવાના છીએ અને નોન સ્ટોપ વીકમાં એક વિડીયો, એટલે કે મહિનામાં 4 અલગ વિડીયો તમને મળી જશે. અને આ ટાઈપના વિડીયો પર અત્યારે ફૂલ રિસ્પોન્સ મળી રહ્યો છે, એટલા માટે આપણે ટ્રાય કરીએ છીએ. પ્રજાપતિ કે બ્લોગ્સ ચેનલ ભાઈની જોજો. ભાઈ આપણને પિન્ટુભાઈ છે, જે પહેલાં છે લાંબા ટાઈમથી ફોલો કરું છું, તો thank you Pintubhai. Prajapati કે બ્લોગ્સ એમની ચેનલનું નામ છે ભાઈ, જોજો બધા મિત્રો. અને આપણી ચેનલને બી સપોર્ટ આપજો, કારણ કે તમારા માટે આ ટાઈપના અલગ અલગ આપણે બિઝનેસના વિડીયો લાવતા રહીએ છીએ. સાથે સાથે માર્કેટના વિડીયો પણ તમને જોવા મળશે, પણ માર્કેટના વિડીયોની હવે થોડી આપણે ફ્રિકવન્સી થોડી ઓછી કરી દઈશું, વધારે તમને આ ટાઈપના વિડીયો જોવા મળશે. તો માર્કેટનો એક વિડીયો વીકમાં કદાચ મળશે અને એક વિડીયો આપણે બિઝનેસ રિલેટેડ મળશે, જેથી તમને ઘણો બધો લાભ થઈ શકે. બાકી તમારો જે લોકોનો કોઈ ક્વેશ્ચન હોય તો કમેન્ટ કરી શકો છો, કોઈ વાંધો નહીં. અને લાઇક તો કરી દેજો, હવે આવ્યા છો તો લાઇક કરી દો. એક વર્ષ પછી લાઈવ કરી રહ્યા છીએ આપણે, એટલા માટે ઉપર કદાચ કોઈની કમેન્ટ રહી ગઈ હોય તો હું જોઈ લઉં, કારણ કે ત્યાં કમેન્ટો વધારે બતાવે છે, અહીંયા હું મારા લેપટોપમાં કમેન્ટો ઓછી બતાવે છે. જય માતાજી જ્યોતિ, જય આશાપુરા, જય આશાપુરામાં, thank you. ચલો ભાઈ, હવે તો ખાસ બીજું કોઈ અનાઉન્સમેન્ટ હતું નહીં. લાઈવ આપણે 10 મિનિટ સુધી રાખીશું, 7 મિનિટ થઈ ગઈ છે, હવે 3 મિનિટ લાઈવ રહીએ પછી લાઈવ હું ક્લોઝ કરું છું. તો thank you, આ ટાઈપનો સપોર્ટ તમે આપતા રહેજો. પિન્ટુભાઈ, કોઈનો મેસેજ છે રિવ્યૂમાં, love, thank you, thank you. જેટલા પણ લોકો વાઘેલા, ગગનસિંહ, જય માતાજી ભાઈ, જય માતાજી, thank you લાઈવમાં આવ્યા છો એ બદલ. બાકી વિડીયોને જે સપોર્ટ આપો છો એ રીતનો સપોર્ટ આપતા રહેજો. તમારા માટે સારા બેસ્ટમાં બેસ્ટ, સારામાં સારી ક્વોલિટીના વિડીયો આપણે લાવતા રહીએ છીએ, તમને આઈડિયા હશે. હવે એનાથી નેક્સ્ટ લેવલ ક્વોલિટીના વિડીયો તમારા માટે હવે આવવાના છે, તો ટેન્શન કોઈ લેતા નહીં. સરસ મસ્ત મસ્ત વિડીયો આવવાના છે. 27 જણા લાઈવમાં છે અત્યારે, લાઈકો 4 જ છે, તો મારે વારંવાર કહેવું પડે છે લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, તો બી 5 જ લાઈક છે, કોઈ વાંધો નહીં. ઈચ્છા હોય તો કરો, ના કરવી હોય તો કોઈ વાંધો નહીં, પણ જે તમને ઉપયોગ થાય એ ટાઈપના વિડીયો જુઓ, જેથી તમારે બી કદાચ ઓછા રોકાણમાં કોઈ નવો ધંધો શરૂ કરવો હોય તો કરી શકો છો. આ ટાઈપનો આપણો આ મતલબ ટોપિક છે ચેનલનો, તો હવે એ ટોપિક આપણે કન્ટિન્યુ કરીશું, જેમાં આ સિરીઝના આપણે 5 વિડીયો આગળ લગભગ બની ગયા છે, પણ હવે અલગ નામથી આ વિડીયો સિરીઝ એ પ્લેલિસ્ટમાં જ એડ થશે. આપણી ચેનલમાં જે પ્લેલિસ્ટ છે શૂન્યથી શિખર વિથ gt ashok, એનું નામ ચેન્જ થઈ ગયું છે ધંધાની વાત વિથ gt ashok, અને એમાં આ બધા વિડીયો આપણે એડ કરીશું. તો પાછળના જે વિડીયો શૂટ કરવાની મેં વાત કરી એ વિડીયો કાલથી શૂટિંગ એનું શરૂઆત થઈ જશે, એટલે વીકમાં તમને વિડીયો મળી જશે. બાકી બીજા કોઈની કોઈ કમેન્ટ હોય તો કમેન્ટ કરી દો. 8.5 મિનિટ થઈ ગઈ છે, હવે 1.5 મિનિટ જેટલા લાઈવ રહીએ, 10 મિનિટ લાઈવ કરી અને હવે આપણે કરીએ છીએ બંધ. જ્યોતિ, તમે અમારી શોપનો સરસ વિડીયો બનાવ્યો હતો, અત્યારે પણ સારો રિસ્પોન્સ છે, thank you. Video બનાવ્યો છે ટંકશાળનો, I think બનાવ્યો છે, thank you. લાઈવમાં છો તો આભાર.
તો રિસ્પોન્સ હોય તો વિડીયો બનાવરાવો બીજો, કોઈ વાંધો નહીં. રિસ્પોન્સ હોય તો સારો વેપાર કરો, બીજું શું, કોઈ વાંધો નહીં. ગુડ નાઇટ પ્રજાપતિ કે બ્લોગ્સ. હજુ જમવાનું બાકી છે, જમીને પછી ગુડ નાઇટ કરીશું. તમે બધા લોકો જમી લીધું હોય તો જમવાનું બાકી હોય જમી લો, જે લોકોએ જમી લીધું હોય સૂઈ જાઓ, કોઈ વાંધો નહીં. 10 મિનિટ પછી આપણે લાઈવ કેન્સલ કરીએ છીએ અત્યારે. હા જ્યોતિ, હા હા હા, thank you. કરો વેપાર કરો વધારે, હવે નવો માલ લાવો, નવો વિડીયો બનાવો. હજુ તમારો વિડીયો લગભગ 12 મહિનાથી તો બન્યો નથી, તો બનાવો નવો વિડીયો. અને આ ટાઈપના હવે નવા વિડીયો આવશે એટલે ચેનલ પર રિસ્પોન્સ બી વધારે આવશે. તો I think જે અનાઉન્સમેન્ટ હતી ક્લિયર થઈ ગઈ છે. હવે હું લાઈવ ક્લોઝ કરું છું. Thank you જેટલા પણ લોકો લાઈવમાં આવ્યા બધાનો ખૂબ ખૂબ આભાર. ચલો બાય બાય, મળીએ છીએ નવા વિડીયો સાથે. Thank you.